અને ગામ સમસ્ત દ્વારા પંદર ઓગસ્ટ નિમિત્તે એક ભવ્યાથી ભવ્ય અને દિવ્યાથી દિવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું આ તિરંગા યાત્રામાં હળવદના સૌ વેપારીઓ વિદ્યાર્થીઓ સરકારી કર્મચારીઓ વિવિધ પાર્ટીના કાર્યકર્તા સામાજિક શૈક્ષણિક ધાર્મિક આગેવાનો અને અઢારે વર્ણના લોકો એક સાથે ભારત માતા કી જય વંદે માતરમના નાદ સાથે આ તિરંગા યાત્રામાં જોડાયા હતા અને હળવદ શહેર એ આજે રાષ્ટ્ર બની અને આખું વાતાવરણ છે દેશભક્તિ પર થયું હતું અને આ કાર્યને સફળ બનાવવા હળવદ નગરપાલિકા અને સહિત વહીવટી તંત્રએ ભારે જેમત ઉઠાવી હતી આવનારી પંદર ઓગસ્ટ નિમિત્તે હળવદ તાલુકા વહીવટી તંત્ર દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું જે લક્ષ્મીનારાયણ ચોકથી આંબેડકર સર્કલ સુધી હતું અને આ નગરપાલિકાના પ્રમુખ તરીકે સૌ હળવદવાસીઓને પંદર ઓગસ્ટ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું